સાધલી ગામે ભાજપા જિલ્લા પ્રમુખ સતીશ પટેલ તથા તાલુકા પ્રમુખ સંકેત પટેલની ઉપસ્થિતિમાં કાર્યકરો દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો. જ્યારે શિનોરના સાધલી ખાતે આવેલ સરદાર વલ્લભભાઈની પ્રતિમાને ફુલહાર ચડાવી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજય મનાવાયો. ભારત દેશની રાજધાની દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપનો ભગવો લહેરાયો. દિલ્હીમાં છેલ્લા દસ વર્ષ સમયથી દરમિયાનથી થતું હતું કેજરીવાલનું ઝાડુ. હાલમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થઈ વિસ્તારમાં ઠેર ઠેર આતિશબાજી, ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી જીતની ખુશી વ્યક્ત કરી. વડોદરા જિલ્લા પ્રભારી ડોક્ટર બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, ભાજપના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા. Reporter Kunal Darji, Y N N news, Shinor.
આજે પ્રમુખ ભાઈ શ્રી સંકેતભાઈ અને એમની આખી ટીમ બધા સાથે મળીને જે દિલ્હીમાં વિજય થયો અને આપનો જે સફાયો થયો એના માટે આજે અહીંયા એક વિજય ઉત્સવ મનાવવા માટે બધા ભેગા થયા છે. અને સાથે સાથે જ્યારે અહીંયા સાધલી બે એ તાલુકા પંચાયતનું બાય ઇલેક્શન હોય એની પણ થોડી ચર્ચા કરવાની હતી અને એ પણ ખૂબ બહુમતીથી આ સીટ અમે ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. અને જે રીતે કાર્યકરો આ ચૂંટણીની અંદર કામે લાગ્યા છે અને અમારા ઉમેદવારનું જે ગામ છે એ ગામ આખું જ એમની સાથે છે, સાથે સાથે સાધલી જે વિસ્તાર એની છે એ પણ એમની સાથે હોય ત્યારે સામેના ઉમેદવારની ડિપોઝિટ બચે તો એમનું નસીબ, એ રીતે આ ઉમેદવાર અહીંયાથી અમારો જીતીને તાલુકા પંચાયતમાં જશે.
Subscribe now and press the bell icon. Never miss an update.